ભલે કેમ છો મિત્રો? તો મારા વિડીયોમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું બંધ કરી દો.
ડન.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં ને? તો આજે આવીએ છીએ આપણે ભાદ્રોડ ગામે, જે મહુવાથી અંદાજે 4 કિલોમીટર જેવું થાય છે. અને આપણે આવ્યા છીએ ભદ્રેશ્વર મહાદેવ મંદિરે, જે આપણે બહુ ઐતિહાસિક એટલે 4,000 કા 5,000 વર્ષ જૂનું છે. તો એની અમે તમને સ્ટેપ બાય સ્ટેપ રીતે માહિતી તથા તમને દર્શન પણ કરાવીએ. તો વિડીયોમાં ચેનલથી બનાવી દેજો અને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવીને આવી રીતે તમને ઐતિહાસિકની માહિતી મળતી રહે. તો મિત્રો ચાલો આપણે હવે છીએ ભદ્રેશ્વર મહાદેવ મંદિરને તમને દર્શન તો કરાવીએ, સાથે તમને મંદિર પણ દેખાડીએ. તો જુઓ તમે, સરસ મજાનું આપણે મંદિર છે. તો જુઓ તમે. તો મિત્રો સરસ મજાનું આપણે મંદિરની અંદર આવતા સરસ મજાનું અહીંયા ધૂણું હશે. ધૂણા પહેલાં તમને જુઓ તમે, સરસ મજાનું ધૂણું હશે અને બાપા સીતારામ છે. પછી અહીંયા જો જે આપણે અહીંના મહંત હતા, એનું નામ તો આપણને નથી આવડતું, પણ જુઓ તમે એનો ધૂણો છે અત્યારે. તમને સાથે સાથે તમને મંદિર પણ દેખાડી. તો મિત્રો અંદર તમે સરસ મજાનું જોઈ શકો છો કેવું કેવું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. અને મંદિરમાં અત્યારે તમે જોઈ શકો છો, આપણે તમને સ્ટેપ બાય સ્ટેપ રીતે ઓલું કરી દેવું, તમને માહિતી આપી અને તમને દર્શન પણ કરાવી. અને તમે અત્યારે જોવો તો કેવું સરસ મજાનું વાતાવરણ છે. તો મિત્રો ચાલો આપણે તમને સરસ મજાના તમને બધે આપણે મંદિરના દર્શન કરાવીએ અને સાથે તમને જે બધા અલગ અલગ મંદિર છે તેમને તમને સ્ટેપ બાય સ્ટેપ રીતે માહિતી પણ આપીએ છીએ. જો તમે આ બધા મંદિર, ચાલો. તો મિત્રો આ છે ગોપાલ ભારતી બાપુનું આશ્રમ છે. તો મિત્રો આ છે ગોપાલ ભારતી બાપુનું સરસ મજાનું મંદિર છે. જુઓ તમે, અને સાથે ભોળાનાથ પણ છે. તો તમને એના પણ દર્શન કરાવું, જુઓ તમે. તો ચાલો તમને સાથે સાથે બીજા પણ મંદિરના દર્શન કરાવું. તો મિત્રો આ છે ગાયત્રી માતાજીનું મંદિર, તો તમને એના પણ દર્શન કરાવું. તો મિત્રો અહીંયા આપણે છે હનુમાન દાદાનું સરસ મજાનું મંદિર છે, તમને એના પણ દર્શન કરાવી દઈએ. અને હવે ત્યારબાદ આપણે જઈએ છીએ મહાદેવના તમને દર્શન કરાવી દઈએ. ચાલો.
આપણે સમાધિ જે છે એ ક્યાં બાપુની?
આ જે જીવતા સમાધિ એટલે જાગૃત સમાધિ, મહંત શ્રી જોધભારતી બાપુ એમની જીવતા સમાધિ લીધેલી એનું સ્થાન છે.
તો આ છે મહાદેવનું મંદિર છે ભદ્રેશ્વર.
તો મિત્રો છે ગણપતિ દાદાનું પણ સરસ મજાનું નાનું મંદિર છે. દર્શન કરીને ભાવન થઈ ગયું છે.
તો મિત્રો, તો આ રીતે તમે ગણપતિ દાદા છે અને 4000થી 5000 વર્ષ જૂનું આ જે મંદિર છે એ તમને બતાવી રહ્યો છું. ઐતિહાસિક મંદિર છે અને બહુ જૂનો ઇતિહાસ જોડાયેલો છે આ મંદિરની સાથે, બરોબર મિત્રો? તો તમે અહીંયા એક ફેરી અવશ્ય આવી અને દર્શન કરજો. નાનું એવું ગામ છે પણ સરસ મજાનું. તો આપણે હવે જે આરતી થવાનો સમય
વીડિયો પૂરો થાય.
ઓકે.
તો મિત્રો, તમે સરસ મંદિરના તમને દર્શન કરાવ્યા છે, તમને આરતીમાં પણ લાભ લેવડાવ્યો છે. તો આપણે જે અહીંના મહંત છે, જે પૂજરી, તો તેમનું નામ અને ત્યાં એમની પાસેથી થોડો ઘણો આપણે ઇતિહાસ જાણીશું.
મારું નામ ગોસ્વામી રમેશ ભારતી મગન ભારતી. અમે ભદ્રેશ્વર મહાદેવ મહંતસિંહ મારું નામ છે. અમારું ગામ ભાદ્રોર, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર. આ ગામ મહુવાથી આશરે 6 કિલોમીટર આવેલું છે. અહીંયા જે ભદ્રેશ્વર મહાદેવની સ્થાપનાનો ઇતિહાસ હું આપને કહું કે અહીંયા ભગવાન કૃષ્ણએ જ્યારે રૂક્ષ્મણીનું હરણ કર્યું અને એ સમયમાં તેમને ભગવાનની ભવાનીના ભાઈ એવા રૂકમૈયાજી સાથે અહીંયા યુદ્ધ બન્યું. એટલે મંદિરની સામે જે ઢોરો હતો એને માપલો ઢોરો કહેવાય છે. ત્યાં ભગવાન કૃષ્ણ અને રૂકમૈયાજીનું મોટું યુદ્ધ થયું. પછી રૂકમૈયાજી યુદ્ધમાં હાર્યા. પછી એની સજા રૂપે ભગવાને એની અડધી મૂછ અને અડધી દાઢી કાપી એના ઉપરથી ભદ્ર કર્યું એવું કહેવામાં આવે છે. એટલે ભગવાને ત્યારે એની યાદી રૂકમણીજીએ કીધું કે ભાઈ, મારા ભાઈ છે એને બીજી સજા નહીં, પણ એનો પ્રાયશ્ચિત રૂપે આપ કંઈ કરો. તો પછી ભગવાન કૃષ્ણએ રૂકમણીજીની સાથે અહીંયા ભગવાન શિવની સ્થાપના કરી અને ભદ્ર કર્યું, એટલે ભદ્રેશ્વર એવું નામ આપવામાં આવ્યું. અને અહીંનું મૂળ આ ગામનું નામ ભોજકર. અહીંયા ભદ્રાવતી નદી પણ બાજુમાં આવેલી છે. અહીંયા ભગવાન સ્વામિનારાયણના ભગતજી મહારાજ જે થયા તેમણે પણ અહીંયા ઘણી તપસ્યા કરેલી છે. એવો આ અમારા ભદ્રેશ્વર મહાદેવનો ઇતિહાસ છે. હર હર મહાદેવ.
તો મિત્રો, આપણો વિડીયો જો મને ત્યાં સુધી આપણો સુધી પહોંચે વધારે ને વધારે આવા ઐતિહાસિક સ્થળો છે તે તમારી સુધી પહોંચાડીએ, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવી રીતના માહિતી અને સરસ મજાના આવા તમને પણ દર્શન કરાવીશું.
ખુશાલી વાળા હંધાઈ આવેલા છે.
તો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.